દેવરાજનગર ખાતે આવેલ શ્રી નંદકુવરબા મહિલા કોલેજમાં ડિપ્લોમા ઇન ફેશન ડિઝાઇન વિભાગ દ્વારા ટોટ બેગ ડિઝાઇનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ પ્રકારની ટ્રેડિશનલ બેગ ડિઝાઇન કરવામાં આવી હતી, જેમાં બંજારા bag, boho bag, Rajasthani bag, fashion bag, Ajrakh design bag, Kutchi bag જેવી વિવિધ પ્રકારની બેગ ડિઝાઇન કરવામાં આવી હતી. અત્યારે આવી ટોટ બેગનો ખૂબ ટ્રેન્ડ છે, જે અંગેની માહિતી પ્રાધ્યાપક શ્રદ્ધાબેન અને ત્રિષા સોલંકીએ આપી હતી.
નંદકુવરબા મહિલા Diploma in Fashion Design College દ્વારા આજે બેગ ડિઝાઇનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારે આપણે જોવા જઈએ તો જ્યુટ એટલે કે પહેલાંના સમયમાં કોથળો કહેવાતો, એ કોથળાની બેગ, જ્યુટની બેગ અત્યારે ખૂબ ટ્રેન્ડી થઈ છે. નવરાત્રિનો માહોલ આવી રહ્યો છે અને ટ્રેડિશનલ સેલિંગ ખૂબ માર્કેટમાં થઈ રહ્યું છે, ત્યારે આજે અમે લોકોએ ટોટ બેગ ડિઝાઇન કરાવી છે. અત્યારે કોલેજિયન ગર્લ્સ હોય તો એ લોકોની પાસે આ ટોટ બેગ ખૂબ જ જોવા મળે છે અને ખૂબ ટ્રેન્ડી છે. જૂટનું બેગ જે આવે છે, અમે એ પ્લેન મંગાવ્યું હતું સ્ટુડન્ટો પાસે અને એ પ્લેન બેગ ઉપર સ્ટુડન્ટોએ અલગ અલગ થીમ ઉપર વર્ક કરી અને બેગની ડિઝાઇન્સ તૈયાર કરી છે, જેવી કે રાજસ્થાની થીમ હોય છે, કાઠિયાવાડી ટ્રેડિશનલ થીમ છે, અજરક પ્રિન્ટની ડિઝાઇન દ્વારા કરવામાં આવી છે, હેન્ડ પેઇન્ટેડ છે, હેન્ડ એમ્બ્રોઇડરીવાળી છે. આવી ઘણી બધી અલગ અલગ ડિઝાઇન્સ દ્વારા સ્ટુડન્ટોએ જ્યુટની જે સિમ્પલ બેગ આવે છે એને ખૂબ સરસ ટ્રેડિશનલ બેગ બનાવી અને સેલિંગના પર્પઝથી સ્ટુડન્ટોએ બનાવી છે ડિઝાઇન કરીને. આવી બેગ અત્યારે માર્કેટમાં તમે લેવા જાઓ તો ખૂબ કોસ્ટલી આવતી હોય છે, કારણ કે અત્યારે નવરાત્રિનો માહોલ છે તો ટ્રેડિશનલ વસ્તુઓ લોકો કસ્ટમાઇઝ બનાવડાવીને પણ યુઝ કરતા હોય છે. તો આ હેતુથી અમે લોકોએ ખાસ તો બેગ ડિઝાઇનિંગનું આયોજન કર્યું હતું કે અત્યારે નવરાત્રિમાં ચણિયાચોળી પહેર્યા હોય તો એની સાથે કોઈ વેસ્ટર્ન વેર બેગ અથવા પર્સ કોઈ લઈ જવા તૈયાર થતું હોતું નથી, તો એના માટે થઈ જ્યુટના બેગનો યુઝ કરે છે અને એ એક ફેશનનો ભાગ બની ગયો છે કે તમે જ્યુટનો બેગ યુઝ કરો, નવરાત્રિના ચોલી પહેર્યા હોય ત્યારે જ્યુટના બેગનો યુઝ કરો અથવા તો કોઈ બી કાઠિયાવાડી થીમ હોય અથવા તો ટ્રેડિશનલ કોસ્ચ્યુમ પહેર્યા હોય ત્યારે આ જ્યુટના બેગનું પ્રમાણ વાપરવાનું ખૂબ વધી ગયું છે. તો આ હેતુથી અમે લોકોએ ખૂબ જ્યુટના બેગનું ડિઝાઇનિંગ કરાવ્યું હતું અને એ પર્પઝથી જ કરાવવામાં આવ્યું હતું ખાસ તો કે નવરાત્રિનો માહોલ છે અને ખેલૈયાઓ પોતાના કોસ્ચ્યુમ સાથે કસ્ટમાઇઝ બેગ ડિઝાઇન કરાવડાવી અને યુઝ કરે એ હેતુથી ને કરવામાં આવ્યું.
મારું નામ સોલંકી ક્રિશા નિખિલભાઈ. હું નંદકુવરબા મહિલા કોલેજમાં ડિપ્લોમા ઇન ફેશન ડિઝાઇનિંગમાં અભ્યાસ કરું છું. અમારે આ અઠવાડિયા દરમિયાન બેગ ડિઝાઇનિંગની ઇવેન્ટ રાખવામાં આવી હતી, જેમાં અલગ અલગ પ્રકારની જે ટ્રેડિશનલ, વેસ્ટર્ન બધી જ જાતની બેગ ડેકોરેશન કરવામાં આવી હતી. અમે લોકોએ એક આખું વીક બહુ બધું રિસર્ચ કર્યું અને પછી આઈડિયા મળ્યો કે આપણે અલગ અલગ જાતની, જેમ અજરખ છે, પછી હાથથી એમ્બ્રોઇડરી કરવાની, રાજસ્થાની થીમ પેઇન્ટ કરવાની, તે રીતે અલગ અલગ પ્રકારની બેગ બનાવવામાં આવી હતી.